બધાને જય સ્વામિનારાયણ. ચાલો જો આજે દૂધપાક બનાવ્યો છે. દૂધપાક બને છે. થોડાક પાંચસો ગ્રામ લોટના ગાંઠિયા બનાવવા છે, તો ગાંઠિયા બનાવી નાખી, પછી થોડાક થેપલા કરી નાખી. અહીંયા જો તેલ ને પાણી ને ખારો ને મીઠું બધું મિક્સ કર્યું છે. હવે એને ઘોરીને પછી લોટ બાંધી લઈ, અજમાન બધું નાખીને. તેલ મૂક્યું છે એટલે પહેલાં દાજિયું થાય એ પહેલાં થોડીક વેફર તર લઈ અને પછી ગાંઠિયા પાડશું. વેફર સરસ તરાઈ ગઈ છે અને ચાલો જો મહારાજને વેફર ધરી દઈએ આપણે. મહારાજ અને સ્વામી, ચાલો વેફર જમવા આવજો. જો ચંપાકલી ગાંઠિયા બને છે, ચાલો આવજો બધાએ ગરમા ગરમ ગાંઠિયા ખાવા. ચાલો જો થેપલા બનાવવા છે તો કોથમીર અને મેથી સુધારી છે. જો કોથમીર અને મેથી સરસ નિકાલ લાવ્યા હતા, ધોઈને સરસ રાખી દીધી હતી. અત્યારે સરસથી સુધારી નાખી, થોડીક સુધારી છે, થોડીક સુધારી નાખી. ચાલો ચાલો જો થોડોક અજમો નાખી દઈ, મલાઈ નાખી છે, તાજી મલાઈ થોડીક નાખી બે ચમચી. અને હવે આપણે લોટ બાંધી લઈએ. ચાલો જો થેપલાનો લોટ બંધાઈ ગયો છે. હવે થોડોક અમથો એક વાટકો જેટલો ગળી પૂરીનો લોટ બાંધી લઈએ. ચાલો પછી થેપલા બનાવી લઈએ. પૂરીનો લોટ એ બંધાઈ ગયો છે. ચાલો મીઠી પૂરી વણાઈ ગઈ છે અને હવે તેલ આવી ગયું છે, તો આપણે તરી નાખી. પૂરી તરાઈ ગઈ છે જો. ચાલો જો જો થેપલા મીંડાસ બનવા. થેપલા થઈ ગયા છે, હવે ઠરી જાય એટલે ભરી લઈ. ચાલો જો હવે બટેટાનું શાક બનાવવું છે, મેથીવાળા મરચાં કરવા છે અને ચટણી બનાવવી છે, ફોદીનો અને અજમાના પાન, મરચાં અને કોથમીર નાખી, એટલે થેપલા એ સારી લાગે. બે રેડા વરસાદના આવી ગયા છે, સુકાઈ ગયું છે ને થોડોક ગારો છે ને બધું છે. ચાલો જો ચા બને છે, ચાલો બધાય ચા પીવા. ચાય પણ પાકી ગઈ છે સરસ.
ઉતારી લેવાની.
હે તમારે થોડીક પીવી હતી, થોડીક પણ.
સરસ માપે જ થઈ, એટલી જ પીવાની, જાજી નહીં પીવાની.
હા તો સાંજે એકટાણું કરવાનું છે.
હમ માતાજી આટા મારે.
ચાલો બધા વેફર ને ચા પીવા. ચાલો ઘડીક હિંચકી લઈ અને પછી અંદર જાહું.
પછી રસોઈ પાણી
રસોઈ અડધી જ થઈ ગઈ છે, અડધી કરવાની.
એવું છે.
ખાલી બટાકાનું શાક બનાવવું છે.
બસ. હમ સરસ લ્યો,
થેપલા બની ગયા અને આ ફોદીનાની થોડીક ચટણી કરવી, મેથીવાળા મરચાં કરવા.
સરસ ચાલશે.
હા, ને દૂધપાક બનાવ્યો છે,
પાછો બને.
આજ બનાવ્યો પાછો દૂધપાક.
લાલ છે ને બટેટાનું શાક ને થેપલા ને દૂધ પાક ને.
જમાવટ લઈ જા બીજું.
જો ચટણી બનાવી છે તો અજમા અને ફુદીના વાવ્યા છે, તેમાંથી આપણે તોડી લઈએ. ચાલો, જો અહીંયા અજમા છે, સરસ મોટા મોટા બે પાન લઈ લઈએ. અને અહીંયા ફુદીનો છે. ચાલો, જો એટલા તોડી લીધા છે. ચાલો, હવે આપણે એની ચટણી બનાવી નાખીએ. ચાલો, જો ધોઈ નાખી, એકદમ સરસ તાજા તાજા છે. જો આદુ, મરચાં, કોથમીર બધું નાખી દીધું છે, ફુદીનાના પાન, અજમાના પાન, પછી મીઠું અને આખું જીરું, અને હવે થોડીક ખાંડ નાખી દઈએ. લીંબુ નાખી દીધું એક ફાડું, ખાંડ નાખી દઈએ અને થોડીક દાળિયાની દાળ નાખી દઈએ. દાળિયાની દાળને ખાંડ નાખી દીધી અને બે ત્રણ બરફના ક્યુબ નાખી દઈએ. ચાલો, હવે એને પીસી નાખીએ મિક્સરમાં. મેથીવાળા મરચાં કરવા છે તો મરચાંને પહેલાં સરખી રીતે તેલમાં સાંતળી લઈ, પછી મેથીનો ભૂકો નાખશું. મેથી તો શેકેલ છે. થોડોક ચણાનો લોટ નાખશું અને મેથીનો ભૂકો. મરચાં કમ્પ્લીટ થઈ ગયા છે. ચણાનો લોટ અને મેથીનો ભૂકો મસ્ત થઈ ગયા છે. બટેટાનું શાક બનાવી નાખ્યું છે. ચાલો હવે, ચાલો, જો મહારાજનો થાળ તૈયાર થઈ ગયો છે. થેપલા, મીઠી પૂરી, ચણાના લોટના ખાખરા, રોલ પૂરી, ગાંઠિયા, લાડુ, મેથીવાળા મરચાં, બટેટાનું શાક અને દૂધપાક. અને હજી ચટણી બનાવી હતી ને એ હજી છે.
પછી ચટણી.
હાલો હાલો, ચટણી દઉં આગળ. જાઓ, મહારાજને જમાડી દ્યો.
ચાલો મહારાજને.
ચાલો, જો આ ચટણી બનાવી છે, ચટણી પણ મહારાજને ધરી દઈએ. ચાલો, જો મહારાજનો થાળ તૈયાર થઈ ગયો છે તો આપણે થાળ ગાઈએ છીએ. ચાલો. ચાખડીને ચટકે પધારો મહારાજ, જુગતે જમોને મારો પ્રેમનો થાળ. માંડવ ધારનું દૂધ રે મંગાવ્યું, કાજુ બદામને કેસર નખાવ્યું, સાકર ઘોળીને લાવી મીઠો દૂધ પાક, જુગતે જમોને મારો પ્રેમનો થાળ. ચાખડીને ઝટકે પધારો મહારાજ, જુગતે જમોને મારો પ્રેમનો થાળ. ચાલો, જો મહારાજે જમી લીધું છે, હવે આપણે જમવા બેસી જઈએ. ચાલો બધા આવો જમવા. ડીશ તૈયાર મીંડીશ થવા.